નમસ્કાર દોસ્તો, આપણે આજે એક અ, ખેડૂતને ત્યાં વિઝિટમાં આવ્યા છીએ કે એમને આપણી પ્રોડક્ટ વાપરવાથી શું એમને રિઝલ્ટ મળ્યું છે અને શું એમને ફાયદો શું છે. એના પહેલાં એમનું ગોમ જાણીશું અને એમનું નામ. અ, શું સાહેબ તમારું નામ?
મારું નામ સાહેબ નાનજીભાઈ જેઠાભાઈ પટેલ.
પટેલ. અને આ ગા- ગામ પેસડાલ, તાલુકો તા- તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા.
હું પેસડાલ ગામ. મારું ગામ પેસડાલ, તાલુકો ડીસા, જિલ્લો બનાસ.
બરોબર.
હમ
હવે સમજો કે તમે આ પ્રોડક્ટ વાપરી, એની અંદર તમે કઈ કઈ પ્રોડક્ટ વાપરી?
હમ સાહેબ, આ પ્રોડક્ટ વાપરી આ રાયડાની અંદરમાં, આ પૂરા ખેતરમાં, આ ઓર્ગેનાઇઝ છે.
હા હા ઓર્ગેનિક
આની અંદરમાં આપણે પ્રવીણભાઈએ કીધું એમાં grow magic, M I spray, પછી આ ભ્રુઅસ્ત્ર ચાર કિલા આમાં આપ્યું છે.
grow magic, M I spray, ભૂવસ્ત્ર ચાર કિલો. બીજું સમજો કે તમે જે ઓર્ગેનિક ખેતી કરી છે એની અંદર તમે કોઈ યુરિયા ડીએપીનો કોઈ છંટકાવ કર્યો ખરી?
હા, ના સાહેબ, એક પણ યુરિયા ડીએપીનું એક આ આ ખેતરમાં નાખ્યું જ નહીં મેં આ વર્ષે.
નાખ્યું જ નથી.
પ્રવીણભાઈએ કીધું કે અમારી પ્રોડક્ટ લ્યો અને આમાં તમને સારું રિઝલ્ટ મળશે.
બરોબર. હમ હમ. મળશે. બરોબર. હવે સમજો કે તમે આ સાલ તમે ઓર્ગેનિક ખેતી કરી છે, આપણું ભૂવસ્ત્ર, ગ્રો મેજિક, એમઆઈ સ્પ્રે અને ઓલિવનો છંટકાવ કર્યો છે, બરોબર. હવે સમજો કે આ વસ્તુ વાપરી એના પહેલાં તમે કઈ વસ્તુ વાપરતા હતા?
હમ બરાબર. હમ એના પહેલાં અમે સાહેબ જમીનમાં આપતા ડીએપી એક બોરી, બે બોરી અને યુરિયા નાખતા.
ડીએપી બે બોરી, યુરિયા નાખતા. હવે સમજો કે આ આ વસ્તુ વાપરવાથી અને તમે બહારની માર્કેટની યુરિયા ડીએપી વસ્તુ વાપરતા એનીથી એની એની અંદર રિઝલ્ટનો શું તમને બેનિફિટ લાગે?
સાહેબ, મને તો બહુ સારો એવો ફાયદો. જુઓ, આની હાઇટ બી બહુ સારી છે અને રાયડો એકદમ આમ એનો ગ્રોથ વધ્યો છે.
હમ ગ્રોથ વધ્યો છે.
અને આ વર્ષે આ આ ટુકડામાંથી રાયડો થતો હતો બાર તેર બોરી, આ વર્ષે વીસ બોરી રાયડો થશે.
બાર તેર બોરી, વીસ બોરી. ઓકે દોસ્તો, તો તમે જોઈ શકો છો એમનું રિઝલ્ટ પાવરફુલ છે. થોડું કેમેરામેન એમને થોડુંક અ, જે ફળી છે એની જે શું હાઇટ છે એ બતાવો થોડીક.
આ હાઇટ જુઓ સાહેબ, આટલી હાઇટ મેં ક્યારેય જોઈ નથી કોઈ પણ રાયડામાં.
બરોબર. ઓકે, હવે દોસ્તો અ, મારી તમને એક જ વિનંતી છે ખેડૂત મિત્રને કે જે લોકો યુરિયા ડીએપી કેમિકલ કે ફર્ટિલાઇઝરનો ઉપયોગ કરે છે એની જગ્યાએ તમે ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ વાપરો. ભૂવસ્ત્ર સુપર, ઓલિવ, એમઆઈ સ્પ્રે અને ગ્રો મેજિક એ વસ્તુ વાપરવાથી સારામાં સારું રિઝલ્ટ મળે છે દરેક ખે- ખેડૂત મિત્રને. હવે આપણે એમને પૂછીશું કે તમે બીજા જે ખેડૂતો છે એ લોકોને તમે શું કહેવા માંગો છો, આ વસ્તુ વપરાય કે ના વપરાય?
હું સાહેબ એમને તો એમ કહું છું, આ મારા આડોશી પાડોશીને કે યાર આ વસ્તુ યુરિયા ડીએપી તો નંખાય જ નહીં, આ સારામાં સારું રિઝલ્ટ છે.
કંઈ જ નહીં. બરોબર. હવે તમે આ ક- જે પ્રોડક્ટ વાપરી છે, પ્રોડક્ટ વાપરવાથી તમે ખુશ છો?
હમ સાહેબ, હું ખૂબ ખુશ છું. મેં ઘઉં વાયા છે તો બી ઓર્ગેનાઇઝ કર્યા, આ રજકો વાયો છે તો બી ઓર્ગેનાઇઝ
ખૂબ ખુશ છો એમ ને? ઓકે, કેમેરામેન થોડો રજકા અમે કરો. રજકો બી એમને ઓર્ગેનિક કર્યો છે, એની અંદર કોઈ યુરિયા ડીએપીનો છંટકાવ કર્યો નથી, જોઈ શકો તમે.
નથી.
ઓકે, તો દોસ્તો તમે બી તમે એક ઓર્ગેનિક ખેતી કરો અને તમારી અ, ખેતીને સુધારો કરો. જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય my lifestyle. Okay.